Visavadar ની અંદર ચૂંટણીનો માહોલ છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italiya એ Visavadar માં ધામા નાખી ચૂક્યા છે. તેવામાં Harshad Ribadiya અચાનક ગાંધીનગર પહોંચ્યા અને સીધા જ મુખ્યમંત્રીને મળ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર ફરી એક વખત પેટા ચૂંટણી એ આવી ચૂકી છે અને આ વખતે પેટા ચૂંટણીની ખૂબ ચર્ચાઓ એ Visavadar ની છે. જે પ્રકારે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી હતી અને સમગ્ર ગુજરાતની અંદર તેની ચર્ચા થતી હતી, એ જ પ્રકારે visavadar વિધાનસભાની પેટા ચૂંટણીની ચર્ચાઓ અત્યારે એ આખા ગુજરાતની અંદર થઈ રહી છે કે Visavadar ની હજી તો તારીખ નથી આવી અને આમ આદમી પાર્ટીએ ઉમેદવાર તરીકે ઇટાલિયાને મેદાને ઉતાર્યા છે. Gopal Italiyaએ ચૂંટણી લડવા માટે તૈયારી પણ દર્શાવી અને Visavadar ની અંદર તેમના ધામા પણ નાખી દીધા. જો કે આખી આ ઘટનાની અંદર અચાનક જ પૂર્વ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના નેતા Harshad Ribadiya એ સીધા જ ગાંધીનગર દોડી આવ્યા. ગાંધીનગર આવતાની સાથે જ મુખ્યમંત્રીની સાથે મુલાકાત કરી અને મુલાકાત બાદ સોશિયલ મીડિયાના માધ્યમથી તેમણે એક ફોટો પોસ્ટ કર્યો. સોશિયલ મીડિયાના માધ્યમથી Harshad Ribadiyaએ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી, રૂબરૂ મળી અને તેમણે પોતાની વાત કરી હોવાની રજૂઆત એ સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવી અને જે રજૂઆત કરવા મુખ્યમંત્રીને મળ્યા હતા એ રજૂઆત કોઈને એમ હતું કે Harshad Ribadiyaએ ટિકિટ માટે પહોંચ્યા, પરંતુ ટિકિટ માટે તો પ્રદેશ પ્રમુખને મળવું પડે. એટલા માટે Harshad Ribadiya એ રાજ્યના મુખ્યમંત્રી સાથે મુલાકાત એટલા માટે કરી કે Visavadar ની અંદર જે કામો મંજૂર થયેલા છે એ કામો શરૂ કરવાની વાત કરી રહ્યા હતા. અત્યાર સુધી Harshad Ribadiya આ મામલે ક્યારેય જાગ્યા નહીં અને અચાનક જ Visavadar ના જનતા માટેનો પ્રેમ તેમનો છલકાયો. Visavadar ની અંદર મંજૂર થયેલા કામો ચાલુ કરવા માટેની તેમણે સૂચનાઓ આપી, રાજ્યના મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી, તેમણે એક પત્ર આપ્યો અને તેની અંદર લખ્યું હતું કે Visavadar ની અંદર જેટલા કામો મંજૂર થયેલા છે એ કામો શરૂ કરવા બાબતે અને એમાં પણ રોજબરોજના રોડ રસ્તાઓનો જે Visavadarથી જુનાગઢ, Visavadarથી ભેસાણ જતા એ લોકો જે છે એમને એ રોડ રસ્તાઓ સારા મળી રહે એ માટે Harshad Ribadiyaએ અચાનક જાગ્યા અને મુખ્યમંત્રીને રજૂઆત કરી. આ રજૂઆતની અંદર એક પત્ર જે લખવામાં આવ્યો હતો એ પત્રની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે Visavadar ના લોકો માટે કામ કરવાની વાત હતી. પત્રની અંદર એ લખ્યું છે કે visavadar વિધાનસભા મત વિસ્તારમાં સરકારશ્રી દ્વારા મંજૂર થયેલા રોડ રસ્તાના કામો એ તાત્કાલિક શરૂ કરવા બાબતે. વધુની અંદર આ પત્રની અંદર લખ્યું છે કે જુનાગઢ જિલ્લાના visavadar વિધાનસભા મત વિસ્તારમાં રોડ રસ્તાના કામો મંજૂર કરવામાં આવેલ છે. આ રસ્તાઓ એ સ્થાનિક લોકો માટે રોજબરોજના આવન જાવન માટે ઉપયોગી હોય અને હાલમાં રોડ રસ્તાઓ બીમાર હાલતની અંદર છે, જેના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે.
જેથી આ રસ્તાઓના કામ ઝડપથી કામગીરી ચાલુ કરવામાં આવે. મારી આપ સાહેબને નમ્ર વિનંતી છે કે આ સાથે મંજૂર થયેલા રોડ રસ્તાઓની યાદી એ સામેલ કરવામાં આવી છે અને આની નકલ પણ એ માર્ગ અને મકાન વિભાગના સચિવને મોકલવામાં આવી છે. જો કે હર્ષદ રીબડિયાએ કયા કયા રોડ રસ્તા મંજૂર થયેલા છે એની યાદી તો સોશિયલ મીડિયાના માધ્યમથી નથી મૂકી, માત્ર ને માત્ર એ પત્ર મૂક્યો છે કે જે રાજ્યના મુખ્યમંત્રીને રૂબરૂ મળી અને તેમને આપ્યો છે. જ્યારે હર્ષદ રીબડિયાએ સોશિયલ મીડિયાના માધ્યમથી આ પોસ્ટ કરી કે હું રાજ્યના મુખ્યમંત્રીને રૂબરૂ મળ્યો હતો અને મેં આ વાત એ મુખ્યમંત્રી સાહેબને પહોંચાડી છે, તો નીચે કમેન્ટોની અંદર એક ચર્ચાઓએ જોર પકડીને એમાં એક વ્યક્તિએ કમેન્ટ કરી કે ચૂંટણી આવી એટલે હર્ષદ રીબડિયાએ જોરદાર દોડવા લાગ્યા છે, કામો કરવા લાગ્યા છે. બીજી તરફ તમામ એ લોકો હર્ષદ રીબડિયાની આ કામગીરીના તેમના સોશિયલ મીડિયાના માધ્યમથી વખાણ કરી રહ્યા છે અને visavadar ની અંદર અત્યારે એવી ચર્ચાઓ થઈ રહી છે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોએ જ હર્ષદ રીબડિયાની પોસ્ટ વાંચી ત્યારબાદથી કે હર્ષદ રીબડિયાએ અત્યાર સુધી સૂતા હતા. પહેલાં પણ જ્યારે ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ ચાલી રહ્યો હતો ત્યારે આમ આદમી પાર્ટીના ધામા હતા, ત્યારે અચાનક હર્ષદ રીબડિયાએ માથે ફાળિયું બાંધીને નીકળી પડ્યા હતા, કેમ કે એમને પણ visavadar લડવી છે. જોકે હવે જ્યારે ફરી એક વખત Gopal Italiya ત્યાં ચૂંટણી પ્રચારમાં પહોંચ્યા છે તેવામાં Harshad Ribadiya એ visavadar મૂકી અને ગાંધીનગર આવ્યા અને ગાંધીનગર આવવાનું એ કારણ કે તેમના વિસ્તારની અંદર રોડ રસ્તા બિસ્માર છે અને એ જ બિસ્માર રોડ રસ્તાની કામગીરી કરવા માટે રાજ્યના મુખ્યમંત્રીને એક રજૂઆત કરી છે. જો કે ભૂતકાળની અંદર પણ આ પ્રકારની એક રજૂઆત હર્ષદ રીબડિયા દ્વારા કરવામાં આવી હતી ને ત્યારે તેમણે એમ કહ્યું હતું કે હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે આ રોડ રસ્તાના કામો મંજૂર થયા છે, પરંતુ તેમ છતાંય હજુ કામગીરી ચાલુ નથી થઈ. હવે ભૂતકાળની આ વાત સાથે ફરી એક વખત હર્ષદ રીબડિયાએ રજૂઆત કરી છે ત્યારે હવે એ જોવાનું રહેશે કે હર્ષદ રીબડિયાની રજૂઆત, હર્ષદ રીબડિયાની માંગ એ visavadar ની જનતા માટે કેટલી એ અસરકારક રહેશે. શું રાજ્યના મુખ્યમંત્રીએ સીધા આદેશ આપશે કે visavadar ના એ કામો જે છે એ કામો ત્વરિત ચાલુ કરવામાં આવે? કેમ કે અત્યારે visavadar ની અંદર ચૂંટણીનો માહોલ છે અને એ માહોલની વચ્ચે આમ આદમી પાર્ટીનું ત્યાં પ્રચાર અને પ્રસારની શરૂઆત થઈ ચૂકી છે અને તેવામાં રીબડિયાએ સીધા ગાંધીનગર રજૂઆત કરવા માટે પહોંચ્યા છે, તો વાતની અંદર દમ તો છે કે visavadar ની અંદર જો આ કામગીરી ચાલુ ન કરવામાં આવે તો ક્યાંક આગામી સમયની અંદર આના પરિણામો એ વિપરીત આવી શકે. એટલા માટે હર્ષદ રીબડિયાએ પત્ર ગાંધીનગર મોકલ્યા વગર સીધા જ તેઓ પત્રની સાથે ગાંધીનગર પહોંચ્યા છે. તમારું શું માનવું છે હર્ષદ રીબડિયાના આ પત્રને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને visavadar ની અંદર ચૂંટણીના માહોલની વચ્ચે અત્યારે કેવું રાજકારણ ગરમાયેલું છે, જો આપ visavadar અને ભેસાણ વિસ્તારના હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.